ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આજે ઓગણીસ તારીખે જોગણી માતાનો બર્થડે છે. મિત્રો, અમારા ઘરમાં એક જોગણી માતાનો બર્થડે ઉજવવાનો છે, તો વીડિયો પ્લીઝ એન્ડ સુધી જોજો. જય માતાજી. તો મળીશું બર્થડેમાં. જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ બર્થડેમાં જોગણી માતાના. તો મિત્રો, તમે જોઈ શકો છો જોગણી માતાની છબી પણ મૂકી દીધી છે. તો મિત્રો, હવે ટૂંક જ સમયમાં કેક કાપવાની છે. તો મિત્રો, બહુ મજા આવશે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, કેક પણ કપાઈ જશે. સામે તમને ભરતજી જોવા મળશે, ભાણો, આ તેમના ભાઈ દિનેશજી. મિત્રો, કોમેડીમાં સ્ટાર કહેવાય છે એવા ભરતજી. તો મિત્રો, આ ભરતજીના પપ્પા એટલે કે પ્રહલાદજી અને તેમના નાના ભાઈ દિનેશજી. મિત્રો, કેક ખવડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જોગણી માતાનો નવો ફોટો તમે જોઈ શકો છો, કેટલું અંદર લાઇટિંગ કરેલી છે. અને હા મિત્રો, હાર પણ પડેલા છે. મિત્રો, આ ભરતજીનો છોકરો ભાવેશ. અને હા મિત્રો, તમે જોઈ શકો છો તેમના મિત્રો પણ આવેલા છે બર્થડેમાં. મિત્રો, આ છે ભાવેશ, આ તેમના કાકા છે. તો મિત્રો, આ ભાવેશની માં છે લક્ષ્મીબેન, તો તે પણ કેક ખવડાવી રહ્યા છે. અને હા મિત્રો, આ તેમના મમ્મી દિનેશજીના. અને હા મિત્રો, સામે તમે જોઈ શકો છો ઘણા લોકો બર્થડેમાં આવી આવ્યા છે સેલિબ્રેટ કરવા માટે. મિત્રો, પૌવા વેચાણ ચાલુ થઈ ગયા છે નાસ્તા માટે, તમે જોઈ શકો છો. ભાવેશજી છે, અમારા ટીનાજી છે. અને હા મિત્રો, તો મિત્રો, સામે તમને પથુજી જોવા મળશે પૌવા ખાતા, રાહુલભાઈ છે. તો જય માતાજી બધા મિત્રોને.